તું નોકરી જઈ તો એટલે
હું તો યાર હાલ તો રખડું હું, દસ પાસ કર્યું એટલે
હું તો નોકરી તને ખબર, વિઠલાપુર હોન્ડામાં જઉં.
એટલે જઈ શીપે
એ એકલો સી શિપમાં જઉં.
સી શીપ
રાતે એકલો ઘરે આવ્યો, તને ખબર હે? અગિયાર વાગે.
શું બુડા ગપ્પા મારી?
શું ગપ્પા?
સાચું બોલ ને.
હા તો જ કહું ને,
આજ આઠ શરત લાગે એ બોલ. તું રાતનો ના જઈએ કે હું જગ્યા કહું ને હજાર હજાર ની લે.
જવું તો ચેલા સરત બોલ લડાઈ જા
થઈ ગઈ હજાર હજાર ની શરત. લે તાન થઈ ગઈ શરત.
લે હેડ ને તું મોને ને હું છે કે તું અંગા થાય તો તને ખબર, પછી તું મોને નહીં.
લે તાન તું જઈએ ગઈ. હા, તો એકલા જવાની શરત એટલે
એકલા જાય તું મોને જ ના, કોઈ શરત તો હશે ને. તું નિશાની મિલે જાય કેમ પેલા નિશાની મિલી નહીં
એવું નિશાની નો હાટ નહીં. તું જઈ તો હતા, ખાલી જવાનું જ છે, નિશાની નહીં જોતી આપણે.
તને હું જાઉં તો ખરા, પણ તું મોને ચીવડી ના.
હું તો મોની જઈએ, તું ખાલી કોક લઈને પથ્થરો મૂકી દેજે ઈકણ જઈને.
હા હેડ, હા તો કામ બે હું દસ મિનિટમાં જઈને આવું.
હા જતા જે તો હવે ભાઈ જીવન પાછો ના આવતો.
ના ના આવું ભાઈ મારા, તું મને કઈ જેવો તો ના તારે હું મરદનું ફાડ્યું.
હા ભાઈ હા. અરે જે તો હે પણ પાછા જ આવવાના લાગતું નહીં કે હેરા રે ઈકણ એ જગ્યા જોઈને જ બીવાઈ જાય હેરા.
એટલે આ બોલવાનું તો બોલી જવું, પણ હવે મારું સારું બીક તો લાગે. અંધારું કેટલું છે, પણ આ દસ વાગ્યા. એટલે સારું ક્યાં તો બોલી, પણ હવે બીક લાગે. હવે એવું કરું લાગે પાહુ વળી જવું એના કરતા.
લે આ ભાઈ ગયો તો હે પણ લાગતું નહીં કે પોક મારે જવું જ પડશે ઈકણ, કાયરો બીવાઈને મરી જાય એની.
હવે જાવું તો નહીં કરું. હવે કમ બેહું એને કહી દે કે હું જઈને આવ્યો.
મને ખબર જ હતી યાર જવાનું નહીં. કેમ ભાઈ ભાઈ બેઠો હી?
એટલે આ ભાઈ હું જઈને આવ્યો નહીં બી હેડ આપણે બે જાવું.
લે ભાઈ બીવાઈ ગયો શું? લાગતું નહીં તું જઈને આવ્યો ભાઈ.
એ તો હું નિશાની કરીને આવ્યો ને, એક બાવળે કણ હે હેડ બી એવું તારી તાન
એવું વતાય તાન મને નિશાની. નિશાની વગર તો હું નામ માનું ને યાર, શરત લગાવી હજાર હજારની.
તમે તને નતું કે હેડ મારા અંગાત પહેલા.
મને ખબર જ હતી કે તું જવાન નહીં, બીવે જઈએ. સાચું સાચું બોલી જા, તું જીવ તો નથી ગયો.
ભાઈ હા તો કોણ તો હું બીવાઈ ગયો તાર કઈ વાત સાચી, તને કેવું ના ખબર પડે?
એવું મને યાર ખબર પડી જાય તારું મોઢું જોઈને.
તો એવું હોય તો હેડ આપણે બે જઈએ, કેવું મોહન જોઈને આવીએ.
હેડ જોઈને આવીએ આપણે બીવાઈએ.
હેડ લે હેડ તાન લાગે ગમે તે.
મેં નહીં બીવાતો ભાઈ તાર. તું બીવાતો ને તો પાછળ વળી જજે.
એટલે હું તો નહીં બીવાતો.
શું થયું ભાઈ?
કોઈ નહીં યાર.
કેવું ભાઈ બધી મોજ હે ને?
શું બધા બીવાય યાર, આપણે શાંતિ બે બેન જઈએ ઘરે.
અરે નહીં બે, મારી વાત મોન ને હમણાં પછતાઈ.
ઘરે ફોન બંધ જોઈએ, શાંતિ મજા આવશે.
પણ ફોન કોણ લાવ્યું યાર?
નહીં લાવ્યો?
નહીં લાવ્યો યાર મેં.
મારે યાર ચાર્જિંગ પતી ગયું તું.
એટલે એટલે જ તને કહું હેડ ને ઘરે, હમણાં ફોન વગર બીક લાગે.
કોઈ વાંધો નહીં, આપણે શાંતિ બેસીએ યાર.
પણ આટલે ગાળો હેડ આગળ હેડ, પેલા કામ પેલા ઓરડી બે હેડ ઓરડી.
આ તો શું હતો? કેમ જાવ?
હા, ઓરડી બે.
એ બે ભાઈ,
આ બે હેડ માં આ સાઈડ ને ભાઈ, આ મસ્ત લાગે.
ઓય બેહો ભાઈ.
હા, હેડ બે. હું તને એક વાત કહું યાર, હજુ કણ બોલ ને, મારું મન તો હજુ કણ હેડ કરે યાર.
આપણે શું બીવાય? હું હંગાતું યાર.
એટલે રાતના અગિયાર વાગ્યા, રાતના અગિયાર.
ગમે તેવું ભૂત હોય તો આપણે બીવાય નાહી જાય યાર. આપણે બે એવા માણસ જ છીએ. શું બીવાય ભાઈ? તને કોઈ ગીત બીત આવડે?
ના,
ગાને યાર, કોક થોડુંક તો આવડતું હશે કોક. શું થયું ભાઈ?
એ તો તે જોયું, તે કઈ જોયું?
શું થયું? ના, મેં કોઈ નહીં જોયું.
આ કોક ધોળા કલરનું કોક જુ પહેર્યું.
આપણે કોઈ નહીં, એમાં શું બીવાવાનું?
હા તો કહું હેડ લે, હજુ કહું ઘરે હેડ.
એટલે નહીં જાવ ભાઈ, બે ને મોડા જવા હે યાર, કંટાળો આવે કરે.
એટલે મારે હું જઉં, હું એકલો જઉં.
નહીં બે કે પણ શું બીક લાગે તને?
એટલે આ બે હાલત કોક જોઈએ યાર, તું કેમ માનતો નહીં?
એટલે યાર કોઈ પણ ભાઈ યાર, તું ગીત તો ના ગાય, તને ગાવું પડે, ગાવું પડે.
એટલે મન તો આવડે. એટલે હજુ પાહુ જોઈએ યાર.
શું ભાઈ બુડા, કોઈ નહીં હોય તો એ યાર કશું નહીં.
અરે જાય યાર, તું કેમ માનતો નહીં? હું જઉં યાર, હું જઉં યાર.
બે આખી ભાઈ મારા ભાઈ નહીં બે.
અરે યાર તું મોન નહીં યાર મારા ભાઈ નહીં.
એટલે કશું ના થાય યાર, બીવામાં ના હોય એમાં. ભાઈ તને બીક લાગે તને હેડ, આપણે જઈએ તારે બીજે તો બેસીએ.
એ તાર એ તું ભાઈ હારું કરું વકલા બીક લાગે એવું યાર, પેકારું પેકારું લાગે યાર.
એવું? હા, તો તો બેસીએ આપણે બીજી જગ્યાએ.
આ ટીકરો જોજો હો ભાઈ.
જેલા બત્તી કરજે, એરંડી બેરંડી હોય નહીં.
એ તો બરોબર, પણ આપણે જ્યાં પણ કોઈ કોમનું નહીં. બધા ભૂંડીએ પહેલા બગાડીને જતા રહ્યા.
હવે
હવે શું કરવાનું કે
હવે તો કરી રહ્યા, શું કરે?
કોઈ કરવું જ પડશે.
એટલે અચ્છા બેઠા લે રવિ બજાર.
કોણ લે?
હા,
અલે આ તો યાર ના મોહન. એટલે એવું કરો તમે
અમે યાર બેઠા હે, થાક લાગી યાર. અભી હાલ નોકરી આવે ને હું ઓ યાર.
કે અડધી રાતનો
ભાઈ કંટાળો આવતો તો ભાઈ બેઠા હે.
ઓકે ને વાયરો મસ્ત આવે, ઓકે વાયરો મસ્ત આવે ને ગામમાં નહીં યાર મજા.
હવે શમશાનમાં શું કરો એવું?
લાજો ફોન કરીને આલું.
લો,
રિંગ જાય યાર, રિંગ જાય.
એ શું મંગાવું તમે?
હલો, કેટલો હો? અરે દુકાન ખુલ્લી હે? બંધ થઈ ગઈ? એટલે આપડે પડીકન એવું જોતું હતું. બંધ થઈ ગઈ? કેટલા હો? ઘરે હો? એ હા,
લડો તમે ઘરે નહીં આપું
અમે ઘડીક રહીને આવીએ, તમે હેડો.
તો એવું કરો, હેડો ને.
આવીએ ઘડીક રહીને બેસીએ, કોમ હતું.
હા, હેડો તા.
હા હેડો.
શું કર્યું
બરાબર જતા રહે.
આપણે? શું યાર બેહીએ, તું ચમ બીવાય યાર?
એટલે ટેન્શન આવી ગયું યાર કોઈ.
હારું ટેન્શન હે પણ યાર શું બીવાય તું? ટેન્શન તો કે પણ યાર શું એકલો એકલો વિચારી જઈ.
એટલે ભૂડા યાર મને બીક લાગે, તને ચીલી દમ કેવું મારે
એટલે હની બીક યાર, એમાં કોઈ બીક રાખવાનું નહીં.
યાર. ભૂડા મને ભૂખી લાગી, આવું કરશે કે પડે કાંઈ નહીં હવે.
એટલે પણ તું યાર શું કે ચિંતા કરી, કશું હતો નહીં આપણે તો.
એ એટલે કોક હતું યાર,
એટલે યાર શું ખાલી ખાલી હું એ બાજુ જ જોઈ રહ્યો હું તારનો.
હતું યાર. તું ચમ મોન મને કોકે મારા ઉપર હાથ મેલ્યો?
એટલે યાર કોઈ ના હોય યાર હોય કણ
અબે યાર મોન નહીં યાર તું.
ના. એટલે તારી ભાઈ જો કોક આવ્યું, દોડ દોડ જલ્દી, દોડ ભાઈ જલ્દી આવ્યું.
એટલે દો
એટલે ભાઈ હારો ત્યાં બેવું કરતા આપણે જવું જોવા પાહું
હળો જોવે જીણો. એટલે હેરા આટલા મોડા શું કરતા હશે? લે
જોવા જવું હોય યાર.
હળો હળો જોવા જઈએ.
તો જો હવે
લે એ હું લે આવું કોઈ નહીં, ખાલી ખાલી આપણે ઘરે જઈએ,
હવે ઘરે જા ને, ઘરે જાઓ, ઊંઘ આવી એટલે
તો તમે મેડે
ઘરે જઈએ ને
હવે ઘરે જઈએ ને.
અમે તમારા જોડે બે આવા હતા હતા
ઊંઘા
તમે જો અમે જઈએ હવે, તમે જઈને બેહો.
જઈએ હવે ઘરે. હવે તમે બેહો.
કોઈ જ નહીં.
કોઈ થયું નહીં.
ના ના કોઈ નહીં છે.
હા હા હો
હા.
એટલે અમે તો પૂછીએ પણ આ બે હવે જવા દઈએ ને લાડવા ખાવા, એને ખબર પડે, એને હેરાન કરે ને ભૂત.
તારું કોક તો લોચા લાગે હે હો, મારે નાઠા છે.
હવે. કોક તો લોચા હોય જ ને ચેવા.